નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશન આવવાનું થયું છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર છે નાસિર મેતરના ગુંડાઓ જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ તમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડીયાના કુપુત્ર ગાળા ગાળી કરી અને આજે એક કલાકથી આ વિસાવદનના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા બતાવો

મજબર લુખાગીડિયા હા લુખાગીર ગયો ભાજે પર લુખાવાયા આવો વિસાવકના પીઆઈ ને એક પ્રાપ્ત પોલીસ સ્ટેશન આવો આવી હા 5 મિનિટ આવી હોય તો ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ ના ગુંડા બેફામ બન્યા છે વિસાવદર પોલીસ સ્ટેશન એક કલાક થી અધિકારી ની રાહ જોઈએ છે પણ ભાજપ માંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પાટીલ અને કિરીટ પટેલે અમે કઈ બે જવા વાળા માણસો નથી કમલેશ રીબડીયા ના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિર ના ગુંડાઓ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા આ તમાસો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કિરીટ પટેલ નો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે અને આ સરકાર છે છે દલાલી કરવા વાળા જે કઈ લોકો છે એને મેસેજ છે અમારો સુધરી જાજો આ વિસાવદર ના પોલીસ સ્ટેશનમાં એક કલાક થી રાહ જોઈએ છે અધિકારી ની અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય છે ભાઈ બેસો બધા મિત્રો કોઈ વાંધો નહી આ બધા મિત્રો બતાવો સમર્થકો બધા બધા આવ્યા જ્યાં સુધી ભાજપના ના કિરીટ પટેલ નો ફોન નહિ આવે ત્યાં સુધી અહીં પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે

અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચાડોય કરવા લાગ્યા છે અને જેમ ફાવે એમ અહીંયા કહેવાય કહી શકાય કે આ ગુંડા ચાલતું હોય એના જ ચાલે છે એટલે આ ઠોકશાહી અને ગુંડા બંધ કરજો આવનાર દિવસોમાં આનો જવાબ એ વિષાવદરની જનતા તમને આપશે કારણ કે તમે આજે આ ઠોકશાહી અને ગુંડા જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યો નથી કલાક રાહ જોઈએ છીએ એટલે ભાઈ ગુલામી કોને કરો છો ભાઈ કિરીટ પટેલનો ફોન આવ્યો પછી આવશો અત્યારે કેમ નથી આવતા અને ક્યારે ને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા અહીંયા આવીને તમે બેઠા છીએ તો તમે જો આવતા નથી એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવે એની ફરિયાદ લખવાની છે એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે ખાલી કેસ પહેરવાનો ગાકી હોય તો કેસ પહેરી લેજો કારણ કે તમારા ખભે ખાખી સોંપતી નથી પછી આ રીતે

તમારામાં ભાઈ ચૂંટણી લડવાની તહેવાર નું હોય તો ઘરે બેઠું રહેવાય બાકી ચૂંટણી લડવા તમારાથી ન આવાય બાકી તમારે જો પોલીસને જાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો આવ બધું હો હા સર અરે અહીંયા આવીને દાદાદીની પોલીસ વાળા નથી ત્રણ હજાર થેન્ક

અરે જજ્યાત તો પત્ર પેલો મર્યામ મજારા દેખીએ કે આ બાકી વધારાનો الو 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 الو

અમે કઈ બોલ્યા ત્યાં પેલા મારું સ્વામી ધમકી ચાલુ કરી અમે તો નથી ઓળખતા

હું મંચ ઉપર મારું ભાષણ ચાલુ હતું અને અમારી સભાપતિ એટલે મને કોઈ એમ મારા ઘરે ચા પીવા છે એ કીધું હાલો એટલે હું કોઈના ઘરે ચા પીવા ગયો ત્યાં જઈને બેઠો એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે અક્ષર મારો થાય છે નાસિકના માણસો આવ્યા છે અને ગાળાગાળી કરે છે એટલે હરેશભાઈ મારી આગળ હતા એ દોડીને ગયા બીજા મિત્રો હતા એ ગયા એ બધાને ગયા એટલે કમલેશ રીબડિયાના કુપુત્ર હતા ત્યાં અને નાસિર ના માણસો હતા ગાળા ગાળી કરતા હતા મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી વીજળાઓ છો અને તમારે અહીંયા સભા નહીં કરવાની અમારો વિસ્તાર છે જે કાઈ બોલતા હોય તે જેને સાંભળ્યું તેને એટલે બધા મને ફોન માં કીધું કે ભાઈ આવું હાલે છે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી કરતો હું ઉભો થઈને ગયો હું ગયો હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો અહીં જેટલા બધા બેઠા હિજડા છો એવામાં અજાણા વીસ પચીસ લોકો હતા એને સાહેબ ગાડી ને ઘેરી લીધી ઘેરી પથ્થર પથ્થર મારું સાહેબ જેવા આવે પથ્થર મારો

تمہاں گوپل بھائی جے صاحب نے بھی تمج سبحت جے یہاں ا جائے نہ تو ہاں یہاں تو نہیں وہ سنوں نمبر نمبر بتا کیا وجہ ہاں هي دي کرنائي بني سومايا نيچت گيتلا اوپر لدا بني فوتا اني ويذي